નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે The Forest Bird Story channel પર. આજે આપણે વાત કરીશું એક નાનકડા પરંતુ અદ્ભુત ઘુવડ વિશે, African Barred Owlet. આ પક્ષીનું નામ કદાચ સામાન્ય લાગે, પરંતુ તેનો સ્વભાવ અને દેખાવ એકદમ ખાસ છે. African Barred Owlet આફ્રિકાના જંગલો અને સફારી વિસ્તારોમાં જોવા મળે છે. આ પક્ષીનું શરીર નાનું હોય છે, અંદાજે 20 સેન્ટીમીટર જેટલું લાંબુ હોય છે. તેના પર ધૂળિયા અને ભૂરા રંગની પટ્ટાવાળી રચના હોય છે. આથી તેનું નામ બાર્ડ આઉલેટ પડ્યું છે. આ પક્ષી દિવસ અને રાત્રે બંને સમયે સક્રિય રહે છે, જે તેને અન્ય ઘુવડથી જુદું બનાવે છે. તે મુખ્યત્વે કીટકો, નાનકડા પક્ષીઓ અને ક્યારેક સરીસૃપોનો શિકાર કરે છે. આ પક્ષી ઘણીવાર એકલતામાં જોવા મળે છે, પણ તેનો ટ્રિલિંગ કોલ જંગલમાં એક સુંદર સંગીત જેવા ગુંજે છે. મિત્રો, આ નાનકડું African Barred Owlet આપણે બતાવે છે કે કુદરતના દરેક જીવનું પોતાનું એક ખાસ મહત્વ છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને the forest bird સ્ટોરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.